કરાયો તેત્રીસ દરવાજા કરવાના છે રિપે સરકારમાંથી મળી ગઈ છે મંજૂરી બે મહિના થતા કામગીરી મોરબી શહેર સહિત

અને બે દરવાજા બે ફૂટ સુધી છોડવામાં આવતા પાણી મચ્છુ નદીમાં વહેતું થયું છે આ મચ્ચુ બે ડેમથી જે વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે વિસ્તારમાં પાણીની તંગી નહીં પડે તેવું મચ્ચુ બે સિંચાઈ યોજના નાયબ કાર્યપાલક ઇજનેર પ્રતિક પટેલે જણાવ્યું છે આ ડેમના દરવાજાનું રિપેરિંગ કામ અંદાજે બે માસ જેટલું ચાલશે તેમ જણાવ્યું છે પ્રતિક પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર મચ્છુ બે સિંચાઈ પેટા વિભાગ મોરબી હવે આપણે ફૂલ મચ્છુ બે ડેમના તેત્રીસ દરવાજા બદલવાની કામગીરી કરવાની હોય છે જે ગત વર્ષે કુલ પાંચ બદલેલા હતા અને બાકીના દરવાજા એની મર્યાદા પૂર્ણ થતા એમને બદલવાની કામગીરી કરવામાં આવી છે જે અંગેની દરખાસ્ત ચકાસરીમાં કરવામાં આવી હતી જેની મંજૂરી મળતા અત્ય હાલ આ પાણી છોડવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે જે જેના ડેમના કુલ બે દરવાજા બે ફૂટ જેટલા ખોલી તેરસો ક્યુસેક પાણી છોડી અને શરૂઆત કરી તબક્કાવાર રીતે પાંત્રીસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે અને હાલ એ જે બાબતે નીચાણના બધા મોરબી તથા માળિયા તા તાલુકાના ઓગણત્રીસ જેટલા ગામડાઓને ચેતવણી આપવામાં આવેલ છે અને મચ્છુના બેના પાણી છોડ્યા બાદ મચ્છુ ત્રણનું પણ પાણી આ રીતે છોડવામાં આવશે ચાલુ થઈ ગયું છે એનું જેની કામગીરી હાલ ચાલુ છે

નહીં તે માટે શું આયોજન કરવા પીવાના પાણીની કોઈ સમસ્યા થાય એવી શક્યતા નથી કારણ કે આજ રીતનું ગત વર્ષે પણ કામગીરી કરવામાં આવી હતી અને તેમાં પણ પૂરતું પાણી મળી રહ્યું હતું અને આ વખતે વધારાના કામગીરી તરીકે પાણી પુરવઠા વિભાગ તથા મોરબી મહાનગરપાલિકા દ્વારા પમ્પિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે હાલ ચાલુ પાણી જે છે એ રાબેતા મુજબ ચાલુ છે ત્યારબાદ ક્રેસ લેવલથી કેનાલના લેવલથી નીચે જશે ત્યારે એના પંપિંગથી પણ લેવામાં આવશે જેથી પાણીની કોઈ પણ અછત સર્જાશે નહીં અને મોરબીની મધર ડેમ તરીકે જણાય છે જે પૂરેપૂરું પાણી મળી રહેશે બધાને

ટોટલ કેટલા દરવાજા છે અને કેટલા બદલાવાના ના પડશે ટોટલ આડત્રીસ દરવાજા જેટલા છે એમાં પાંચ દરવાજા ગત સાલ કરવામાં આવ્યા હતા બાકીના તેત્રીસ દરવાજાનું આયોજન આ વર્ષ નું શ્રીકાંતુ મોરબી